ઝાલોદ પોલીસ મથકે DYSPની હાજરીમાં PSIનો વિદાય સમારંભ યોજાયો. આ તારીખ 8/4/2025 મંગળવારના રોજ સાંજે 4 વાગ્યાને 30 મિનિટે ઝાલોદ પોલીસ સ્ટેશનના ASIની PSI તરીકે ભરતી થતા DYSPની અધ્યક્ષતામાં જે વિદાય સમારંભ યોજાયો હતો. ઝાલોદ નગરના ASI Rekhaben Mansinhbhai નિસરતા, જેઓ જવેસી ગામના રહેવાસી છે. તેઓનો જન્મ 6/5/1988ના રોજ થયો હતો અને 2016માં ગાંધીનગર જિલ્લામાં ભરતી થતાં તેઓએ પોસ્ટિંગ મેળવી હતી અને ટ્રેનિંગ બાદ તેઓની પ્રથમ પોસ્ટિંગ થતાં તેઓ પંચમહાલ જિલ્લાના એ ડિવિઝનમાં શહેરા, હાલોલ, કાલોલ ખાતે ફરજ નિભાવેલ હતો અને 2019માં દાહોદ જિલ્લામાં બદલી થતાં લીંબડી, ચાકલિયા, પીપલોદ અને ઝાલોદ પોલીસ સ્ટેશન મથકે પોતાની ફરજ નિભાવેલ હતી. ત્યારબાદ ઝાલોદ પોલીસ સ્ટેશનથી તેઓના બઢતી PSI તરીકે થતાં તેઓની બદલી અરવલ્લી મુકામે થઈ હતી. ઝાલોદ પોલીસ સ્ટેશનના બોલકણા અને પોતાની બોલી અને કામગીરીથી સૌની દિલ જીતનારા રેખાબેનની બદલી થતાં નગરના સ્થાનિકો અને પોલીસ સ્ટાફના તેઓને શુભેચ્છા પાઠવી હતી અને ઝાલોદ ડિવિઝનના DR Patel, DYSP PI Rathwa, HC Rathwa અને PSI Sisodia તેમજ પોલીસ સ્ટાફ દ્વારા રેખાબેનનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. ઢોલકુંડીના તાલે વાદ્ય ગાતે તેઓની વિદાય કરવામાં આવી હતી. તેમજ વિશેષમાં DYSP DR Patel દ્વારા નોકરી ફરજ દરમિયાન આવનાર પડકારો તેમજ કામગીરીને ખૂબ સરસ રીતે નિભાવી વધુ પ્રગતિ કરો તેવી ખાસ શુભેચ્છાઓ પણ આપી હતી.